આડુ બાજુ જોવો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી કા ખજાનામાં આપનું ફરીવાર એકવાર સ્વાગત કરું છું. તો આજે આપણે વિડીયોમાં જાણશું કે અત્યારે જે ઈયળનો એટેક છે તેના માટે શું શું પગલાં લેવા જોઈએ. અમુક ખેડૂત મિત્રોનો મને ફોન આવતો હતો કે સાહેબ, તમે વીડિયો બનાવો છો તો એકવાર મુલાકાત લ્યો, ખેતરમાં આવો તો ખબર પડે કે અત્યારે કેવી ઈયળનો એટેક છે. કાલે અમે રાત્રે એક ફિલ્ડ વિઝિટ કરેલી, એમાં એટેક જોયો તો પણ બહુ ભયંકર છે. એટલે આપણે જે ખેડૂત મિત્રો પાંચ એમએલ વાળી દવા વાપરે છે એના રિઝલ્ટ અત્યારે મળતા નથી. એના માટે આપણે આજે સચોટ નિયંત્રણ માટેનો વીડિયો બનાવશું. આમ જોઈએ તો વરસાદ પહેલાંની અમુક અમુક એરિયામાં આ લશ્કરી કાબરી ઈયળો જોવા મળે છે. છેલ્લા પંદરથી વીસ દિવસ થયા એનો ભયંકરમાં ભયંકર એટેક છે. એના માટે આપણે ખેડૂતોને કહેશું કે ઈયળનું સચોટ નિયંત્રણ માટે શું કરવું જોઈએ. એના માટે એક સિઝન્ટા કંપનીની ઇવિસેન્ટ કરીને દવા આવે છે. આનું અઢીથી ત્રણ ગ્રામ માપ છે. જો વધારે પંપ કરતા હોય તો બેથી અઢી ગ્રામ. પરફેક્ટ રિઝલ્ટ, કોઈ પણ પ્રકારની ઈયળમાં રિઝલ્ટ મળશે. પ્લસ એના પછી વાત કરીએ તો મેરિયોન કંપનીનું એક વિનાશ કરીને પ્રોડક્ટ આવે છે. આનું પચીસ એમએલ પ્રમાણ છે અને ક્લોરોસાઇપર તમે આમાં સાથે ત્રીસ ચાલીસ એમએલ લઈ શકો, એમાંય સચોટ નિયંત્રણ મળશે. એ સિઝન્ટા કંપનીનું એમ્પ્લિગો કરીને આવે છે. આ દસથી બાર એમએલ સાથે ક્લોરોસાઇપર લઈ શકો. માર્શલ કંપનીનું એસ્ટ્રોન દસથી બાર એમએલ સાથે ક્લોરોસાઇપર લઈ શકો. પછી ટાટા કંપનીનું ગેટવે, આનો પણ તમે ઉપયોગ કરી શકો. તેમજ પ્રવન્ટસનું એક નોવિક્સ કરીને આવે છે, આનો પચીસ એમએલનો ડોઝ છે. તમે આ ડિસ્પ્લેમાં જોઈ શકો ને એ તમામ બ્રાન્ડમાંથી કોઈ પણ એક દવાનું સચોટ નિર્ણય નિયંત્રણ તમે લઈ શકો છો અને લાંબુ રિઝલ્ટ મેળવવા માટે આ પાંચ છ દવા છે એમાંથી તમે કોઈ પણ એક લઈને વાપરીને કમ્પ્લીટ તમને રિઝલ્ટ મળશે. તો આજનો વીડિયો આપણે ઈયળો માટે બનાવ્યો. આવતા દિવસોમાં કંઈક નવીન લઈને આવશું, એ માટે પાછા મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.